આણંદ જિલ્લાના અડાસ ગામના યુવાન ભૌતિક એન પારેખે લખનૌ ખાતેની તેની મિલેટ્રી ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરીને માદરે વતન પરત ફરતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એકમાત્ર પુત્રની આ સિદ્ધિ બદલ પારેખ પરિવારે આખા ગામને ઉમંગભેર સામેલ કર્યું હતું. ગામના લોકોએ ડીજેના તાલે દેશભક્તિના ગીતો પર ઝૂમીને યુવાનની રાષ્ટ્રસેવાને બિરદાવી હતી. ઉપસ્થિત જનમેદનીને સંબોધતા ભૌતિકે યુવાનોને સંદેશ આપ્યો કે મહેનત કરો અને પોતાના લક્ષ્ય માટે હંમેશા આગળ વધતા રહો, સફળતા ચોક્કસ મળશે. આજે દેશપ્રેમ અને માતૃભૂમિની રક્ષા માટે પ્રતિબદ્ધ આ યુવાનની પોસ્ટિંગ જમ્મુ અને કાશ્મીરના શ્રીનગર ખાતે કરવામાં આવી છે. સમગ્ર ગામ અને પરિવાર તેની આ યાત્રા માટે ગર્વ અનુભવી રહ્યું છે.
શું નામ?
મારું નામ પારેખ ભૌતિક નરેન્દ્રકુમાર છે. હું અડાસ ગામનો વતની છું. અત્યારે હું હાલ ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છું લખનૌથી. હવે મારું પોસ્ટિંગ છે જમ્મુ એન્ડ કાશ્મીર, શ્રીનગર.
નવ યુવાઓને તમે શું સંદેશો આપો?
નવ યુવાને હું એટલું જ કહેવા માંગુ છું કે તમે તમારી રીતે મહેનત કરો, ભરતી આવે તો ભરતી મારો ઓર જો સિલેક્ટ થાવ તો તમે જાઓ.
હવે ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છો, ટ્રેનિંગમાં કઈ રીતની મહેનત પડે છે?
ટ્રેનિંગની અંદર મહેનત તો લાગે જ છે. મહેનત કર્યા વગર તો કશું મળવાનું નથી. મહેનત તો કરવાની જ છે. અહીંયા કરશો ત્યાં બી કરવાની જ છે.
આ મારી બાજુમાં છે અમારો ભાણો છે ભૌતિક એન પારેખ, બરોબર? એ મૂળ અડાસનો છે અને અમારા સમસ્ત વાણંદ સમાજનું ગૌરવ છે, અડાસનું ગૌરવ છે અને આજે એ સૈનિક બની ગયો એટલે સમગ્ર ગુજરાત અને સમગ્ર હિન્દુસ્તાનનું ગૌરવ છે. અને ખાસ જેટલા લોકો યુવાનો જોઈ રહ્યા છે એમને વિનંતી કે મારે એક જ ભાણો છે મારી બેનને, અને એને એની છાતી પર પથ્થર મૂકી અને એને મિલિટરીમાં મોકલ્યો છે, કારણ કે જો દેશની રક્ષા નહીં થાય તો આપણી રક્ષા નહીં થાય. એટલા માટે ભારતીય સેનામાં અમારો ભાણો ભરતી થયો છે. તો જેટલા યુવાનો જોઈ રહ્યા છે એમને વિનંતી કે ક્યારેક નપાસ થાવ તો ચિંતા કરશો નહીં, કારણ કે મારો ભાણો બે વાર નપાસ થયો હતો અને મા લીંબચની અમારી કૃપા અને અમારી ગોરાની કૃપા તથા અમારા આખા સમસ્ત ગોરા ગામ, અમે એના હું મામા છું, એટલે મારા મોહારની પણ બહુ ઈચ્છા હતી કે અમારો ભાણો આજે સિલેક્ટ થયો અને સમસ્ત અમારો સમાજ, એનો આખો પરિવાર છે અમારી જોડે, તમને બધા બહુ રાજી થયા કે અમારો ભાણો આજે સિલેક્ટ થયો છે. જય હિન્દ.